કાનૈયાનું કીર્તન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, જેવો જોયો એવો વસી ગયો આંખમાં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, જેવો જોયો એવો વસી ગયો આંખમાં. કેવું કામણ કર્યું મારું ચિતડું હર્યું, કેવું કામણ કર્યું મારું ચિતડું હર્યું, મને ભોળવી છે મીઠી મીઠી વાતમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખમાં. મને ભોળવી છે મીઠી મીઠી વાતમાં, જેવો જોયો એવો વસી ગયો આંખમાં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખમાં. મારા ઘરમાં પેઠો માખણ ખાવા બેઠો, મારા ઘરમાં પેઠો માખણ ખાવા બેઠો, વાલો આવ્યો ગોવાળિયાની સાથમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. કે વાલો આવ્યો છે ગોવાળિયાની સાથમાં, જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. નતા યમુનાને તીર ચોર્યા ચુંદડીને ચીર, નતા યમુનાને તીર ચોર્યા ચુંદડીને ચીર, મને મળ્યો યમુનાજીના ઘાટમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. કે મને મળ્યો યમુનાજીના ઘાટમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. કેવું સુંદર સ્વરૂપ સોહે કામણ સ્વરૂપ, કેવું સુંદર સ્વરૂપ સોહે કામણ સ્વરૂપ, મને સપનામાં આવે સારી રાતમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. કે મને સપનામાં આવે સારી રાતમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. એની લીલાય પાર કોઈ પામે ના પાર, એની લીલાય પાર કોઈ પામે ના પાર. વાલો સંતાયો ગોપીઓની વાટમાં, જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. કે વાલો સંતાયો ગોપીઓની વાટમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખમાં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, જેવો જોયો એવો વસી ગયો આંખમાં. ભક્તો વિનવે છે દાસ, મને ગમે તારો સાથ. ભક્તો વિનવે છે દાસ તમને, મને ગમે તારો સાથ. તને બેસાડું હૈયાની હાટમાં, કે જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. તને બેસાડું હૈયાની હાટમાં, જેવો જોયો એવો વસી ગયો આંખમાં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. પેલો કાનુડો જોયો મેં રાતમાં, જેવો જોયો એવો વસી ગયો આંખોમાં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.